હેલો ખેડૂત મિત્રો, હું અરવિંદ ભોજાણી એ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. જો આપણે માર્કેટિંગ યાર્ડમાં જોવાના છીએ અને લાઈવ હરાજીના ભાવ જોવાના છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો કરીને આવા નવા વિડીયો તમને મળી રહે. જો આપણે ભાવનગર યાર્ડમાં પગમાં આવીએ છીએ ને હવે જોઈશું આપણે માર્કેટિંગ યાર્ડમાં શું ચાલી રહ્યું છે. જો આ મિત્રો માર્કેટિંગ યાર્ડનો મતલબ કે ગેટ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. માર્કેટિંગ યાર્ડનો ગેટ છે અને ત્યાંથી આપણે અંદર જોઈશું કેટલી થેલીઓ અહીં પડી છે. આપણે ડુંગળી નારી ચોકડીએ ઉતારેલી છે, મતલબ કે યાર્ડનો પ્લોટ છે તેમાં નારી ચોકડીની બાજુમાં જ છે. તો આ યાર્ડમાં હરાજી ચાલુ છે અત્યારે, આ યાર્ડમાં બંધ છે. આપણે ફોન કરીને દલાલ પાસે જાણેલું છે. જો મિત્રો, તો આપણે આમાં આટો મારતા જઈએ કેટલી ડુંગળીની થેલીઓ પડી છે અને શું છે આપણે તો જોઈએ. આ જો મિત્રો, લાઈન જ છે નકરી ડુંગળીની. આજે તારીખ છે પંદર તારીખ છે, પંદર બે તારીખ છે આજે મિત્રો, ભૂલાઈ ગઈ હતી. જો આ શાર્કેટ શાક માર્કેટ છે, જ્યાં શાક બકાલું ઉતરે છે, તો એ જગ્યા ખાલી છે. અને અહીં પર જો મિત્રો, ઓલીપાના શેડની પાછળ ઓલો મેટો શેડ છે, અહીંયા બે જોટા છે, પછી ઓલીપા મહેંદીમાં. અને જો મિત્રો અહીં નકરી જ છે ડુંગળી જ તે. જો આપણે હવે જાવી તો હવે મિત્રો આપણે નારી ચોકડીએ જોઈશું શું ભાવ હાલે છે માર્કેટમાં, શું અત્યારે હરાજી ચાલુ થઈ ગયું છે. આપણે અગિયાર વાગી ગયા છે એટલે આપણે એક કલાક મોડા પડ્યા છીએ. જો મિત્રો આપણે યાર્ડમાં જ આવી. જો અહીંયા અહીંયા નકરા વાહન ને નકરી ઠેલ્યું જ પડ્યું છે, તમને બતાવે. અહીંયા કોઈ સુવિધા નથી રોડ બોર્ડની, એટલે મિત્રો વિડીયો આવો જ બનશે. આગળ જોઈશું આપણે છે ને, એમાં હરાજીનો વિડીયો પણ છે, લાઈવ હરાજી છે બતાવેલી આપણે. જોજો શું ભાવ હાલે છે મિત્રો. જો ધપ્પા ને ધપ્પા અગિયાર લાઈન છે, અગિયાર ચોટા છે, એક એક જોટામાં પચાસ હજાર સાઠ હજાર ઠેલી સામે છે. તો મિત્રો જો બન્યા રહેજો વિડીયોમાં. આપણે આ લાઈવ હરાજી ચાલુ જ છે, જોવા તમે વિડીયોમાં જોઈ શકો છો.
આપણે આવ્યા તે જોવાનું છે. તો અહીંયા જોવો, નકરા કટેરા પીડ્યા છે, કાલની વેસાણી હોય એ બધે ટ્રાન્સપોર્ટમાં ભરાવા પણ મળી છે, જોઈ લો તમે.
આપણે ડાયરેક્ટ હરાજી બતાવી છે, જોઈ લો તમે, જોઈ શકો છો હરાજી. હવે તો આપણે મિત્રો જોઈએ, જોવો આપણે હરાજી ક્યાં પહોંચી છે એ જોઈએ આપણે.
આગળ પણ બધા જ આપણે હરાજીના અમુક અમુક ડુંગળીના લઈશું હરાજીમાં, જોઈજો આગળ લઈ લો
હવે પહેલાં તો આપણે આપણી ડુંગળી ગોતવી પડશે ક્યાં પડી છે.
આગળ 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 આગળ.
તો મિત્રો અહીંયા હરાજી હાલી રહી છે, જે આપણી ડુંગળી વેચાવાની બાકી છે, જે છેલ્લા વિડીયોમાં છે. અને બીજી હરાજી બતાવેલી છે, જોવો તમે અહીંયા આ હરાજી ચાલુ છે અત્યારે આગળના જોટામાં, અને પછી આપણા જોટામાં આવશે, જે છેલ્લા વિડીયોમાં બતાવેલું છે. તો લાસ્ટ સુધી જોઈ રહેજો. ખરીદી પણ કરવી જોવે ને તો પછી.
આ બકાલું છે, પણ આમાં સરકાર એમ તો હાથ ભરાય. બકાલું એટલું બધું આવે નહીં ને જેમ પગ ભરાય આમ છે.
શાકભાજીમાં જ આવે.
एक सौ बारह का बकल हुए बा।
ત્યાં અકલ બે કલાક ત્યાં તમારે ઠેઠ એલાઈન વહી કપાઈ જાય.
हाँ तो अट्ठाईस एगो भेगो बा।
ભાઈ સુપર સુપર કાળો કલર જોવે.
બસો રૂપિયા બસો બસો એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર તેર ચૌદ બસો ચૌદ.
કિસાન.
किसान से
ભાઈ ઠેલી ઠેલે ભાઈ, ઠેલી ઠેલે ગમે.
એસી પંચ્યાસી નેવું હો સો રૂપિયા કોને લખવી લખો એ લખો.
સો રૂપિયા કોની લખી છુરુભા? મારે નથી લેવાની.
કોઈ નથી એમાં.
આ આ એસી માં ખાલી કરીને ભાઈ થેલી.
પણ તાર થેલી ખાલી કરાવી નથી ને એમને હરાજી લેવડાવે,
એમાં આવી આ એકાશી
હરાજી લેવડાવે એમને થેલી ખાલી કરાવે એટલે હો કરી દઉં.
એ આવ્યો ત્યાં તમે એમ તો આવ્યો છુરુભા. હા એમ
માલ જોઈ લે. હાલ ભાઈ સો રૂપિયા સો રૂપિયા એસી રૂપિયા એસી એકાસી.
સારું છે ભારત, સારું છે. એકાશી નહીં નહીં મારા છે, તું બોલી લે. ત્યાસી પંચ્યાસી.
ખાલી ખાલી કર.
હલો ભાઈ અઠ્ઠાણું થેલી, અઠ્ઠાણું ભાઈ, અઠ્ઠાણું થેલી.
હવે બસો રૂપિયા બસો બસો રૂપિયા ભાઈ નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર
એકાણું એકાણું છન્નું બસો ચાર માં આર કે અઠ્ઠાણું અઠ્ઠાણું.
એકસો એસી.
ભાઈ સુપર પાકો માલ છે, પાકો માલ.
રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા
ભાઈ નાનો કટકો પણ સુપર પાકો માલ રોશનભાઈ, નાનો કટકો જોઈ લો ભાઈ.
ખાલી કરીને બસો રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એસી રૂપિયા એસી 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 રૂપિયા એસી.
અરે ક્વોલિટી છે આ તો જોઈ લો ભાઈ. બસો અઢાર ભાઈ જોઈ લો ભાઈ. છે ભાઈ કોઈ
હાલને હાથ કરીને થેલી ગમે
પંચ્યાસી કરો નકર ઉધરી કરો. ના ના છે
હવે બસો રૂપિયા બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર
પેન્ડિંગ એક દો ભાઈ. માલ છે, માલ છે, ગેરંટી.
તેર તેર.
તેરહ.
એંસી રૂપિયા, એંસી એંસી રૂપિયા, એંસી પચાસ, છ્યાસી.
એ પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી મારા. છ્યાસી રૂપિયામાં હાલે તો લખો, નહીતર પેન્ડિંગ રહેશે. બોલો, હું લખું છે? છ્યાસી રૂપિયામાં છે તો ઉધડી ની ગેરંટી એકસો નેવું.
હા ભાઈ, એંસી રૂપિયા, એંસી, એકાસી, બ્યાસી, પંચાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું.
એટલે લખવાની છે કેમ કરો? સડી બોલ દસ થેલી. હાલો, આપી રાખો.
એકો એંસી ની ઉધડી લખો.
એકસો નેવું.
બસો, બસો પાંચ, સોળ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ.
હાલો સર.
છ્યાસી થયા છે રૂપિયા આટલું કેવડાવે તો છ્યાસી રૂપિયા માધવ કરી નાખજો ભાઈ. એ દસ થેલી છ્યાસી રૂપિયા માધવ.
ગેલા.
એ આદત ખોલી. હા, હવે પંચાવન ભાઈ જોઈ લો.
એકસો એંસી, એકસો એંસી, એકસો એકસો પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, છોતેર, સત્યોતેર.
અરે માલ છે, માલ છે. છોતેર રૂપિયા લખજો ભાઈ.